ધોરણ બાર આંકડાશાસ્ત્ર પ્રકરણ એક સૂચક આંક સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો ત્રીજો દાખલો. પહેલાં બે દાખલા આપણે ચલાયા છે, આગળ જઈને પ્લે લિસ્ટમાં ચેક કરી લેવાનું, એટલે બે દાખલાની સમજ પડી જાય, જેથી કરીને આ દાખલો સમજવામાં સરળતા પડે. બરાબર, રકમ જોઈ લઈએ હવે ત્રીજા દાખલાની. કોઈ એક શહેરના જથ્થાબંધ બજારમાંથી ઘઉં, ચોખા અને ખાંડનો વાર્ષિક સરેરાશ ભાવ અંગેની માહિતી નીચે મુજબ છે. તે પરથી વર્ષ બે હજાર અગિયારને આધાર વર્ષ તરીકે લઈ બે વર્ષ બે હજાર અગિયારને આધાર વર્ષ તરીકે લેવાનું કીધું છે. અચલ આધારે અને પરંપરિત આધારે ત્રણેય વસ્તુના ભાવનો સામાન્ય સૂચકાંક ગણો. અહીંયા શું પૂછ્યું છે દાખલામાં? સામાન્ય સૂચકાંક ગણવાનું કીધું છે. પછી રકમ છે, વસ્તુ આલી છે ઘઉં, ચોખા અને ખાંડ, વર્ષ અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર, અને એમની સામે એમની રકમો આલી છે, એટલે આ ભાવ આલ્યા છે. બરાબર, પહેલાં અચલ આધારે આપણે ગણીશું. બરાબર, આવું કોષ્ટક દોરવાનું રહેશે તમારે અચલ આધારમાં. અચલ આધારે સામાન્ય સૂચકાંક વર્ષ બે હજાર અગિયારને આધાર વર્ષ તરીકે લેવાનું. આવી રીતે કોષ્ટક દોરી દેવાનું, પહેલાં વસ્તુ લખી દેવાની, પછી વર્ષ અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, બરાબર, આવું સ્ટ્રક્ચર દોરી દેવાનું. બરાબર, અચલ આધારે આપણે સામાન્ય સૂચકાંક શોધવું હોય તો પહેલાં શું કરીશું? બે હજાર અગિયારને આધાર વર્ષ તરીકે લેવાનો. બે વર્ષ બે હજાર અગિયારને આધાર વર્ષ તરીકે લો, એટલે જે આ બે હજાર અગિયારમું વર્ષ રહ્યું એનો જે ભાવ રહ્યો અઢાર, ત્રીસ ને ત્રીસ, આ બે આ બધાનો રહે ને એ આધાર વર્ષ તરીકે થશે. ધારો કે બે હજાર અગિયારમાં આધાર વર્ષ તે જ છે અઢાર, એટલે એનો જવાબ શું આવશે? ત્યારે બે હજાર બારમાં શું કરવાનું? અઢાર વર્ષ જે બે હજાર બાર આજ રહ્યું એ ચાલુ વર્ષ અને આધાર વર્ષ તરીકે અઢારને લઈ લેવાની. જો હું તમને સૂત્ર પ્રમાણે સમજાવું તો અચલ આધાર, અચલ આધારનું સૂત્ર શું? આઈ બરાબર પી વન છેદમાં પી ઝીરો ઇન્ટુ સો. બરાબર, એ રીતે આપણે હવે એક એકની રકમ ગણી અને આમાં લખી દઈશું દાખલામાં. તો બે હજાર અગિયારમાં અઢાર છે, બરાબર, અને આધાર વર્ષ તરીકે બે હજાર અગિયારનો જ લેવાનો છે. ચાલુ ભાવે અઢાર છે અને આધાર વર્ષ તરીકેનો ભાવને પણ અઢાર છે, ઇન્ટુ સો તો સો, તો પહેલાંમાં તો સો જ આવશે, બરાબર, બે હજાર અગિયારમાં. તો આવી રીતે દાખલામાં લખી દેવાનું. ઘઉંમાં સો, પછી હવે બે હજાર બારમાં શું છે? અઢાર પોઈન્ટ પચાસ, અને આધાર વર્ષ તરીકે કેટલા લેવાના? અઢાર લેવાના, ઇન્ટુ સો કરી દેવાના, બરાબર. બે હજાર બારમાં પી વન કેટલા? અઢાર પોઈન્ટ પચાસ, જે રકમમાં આલ્યા છે એ જ, બરાબર. અને આધાર વર્ષ તરીકે કેટલા લેવાના? અઢાર, જે બે હજાર અગિયાર વર્ષ માટે લેવાનું કીધેલા ને એ, બરાબર. હવે આનો જવાબ કેટલો આવશે? કેલ્સીમાં તમે કરશો એટલે આનો જવાબ આવી જશે એકસો બે પોઈન્ટ સિત્યોતેર. પછી એવી જ રીતે વર્ષ બે હજાર તેરમાં આપણે ગણી લઈશું. વર્ષ બે હજાર તેરમાં ઘઉંનો ભાવ કેટલો? અઢાર પોઈન્ટ નેવું, અઢાર પોઈન્ટ નેવું. બધામાં સેમ જ રહેશે આધાર વર્ષ, આધાર વર્ષ બધામાં સેમ જ રહે, ઇન્ટુ સો, બરાબર. બે હજાર તેરનું તમે અઢાર પોઈન્ટ નેવું ઇન્ટુ સો ભાગ્યા અઢાર કરશો એટલે બે હજાર તેરમાં જવાબ મળી જશે એકસો ને પાંચ. એવી જ રીતે બે હજાર ચૌદનું કરવાનું, બરાબર. આપણે અહીંયા પણ લખી દઈએ, બે હજાર બારમાં કેટલો આવ્યો હતો? એકસો બે પોઈન્ટ સિત્યોતેર, તો એકસો બે પોઈન્ટ સિત્યોતેર અને તેરમાં કેટલો આવ્યો? એકસો ને પાંચ, બરાબર. હવે ચૌદમાં જોઈ લઈએ, ચૌદમાં ઓગણીસ છે ઘઉંનો, તો લખી દેવાનો ઓગણીસ. આધાર વર્ષ કેટલા? અઢાર, ઇન્ટુ સો કરી દેવાનું, એટલે એનો જે જવાબ આવશે એકસો પાંચ પોઈન્ટ પંચાવન. તો રકમમાં લખી દેવાના એકસો પાંચ પોઈન્ટ પંચાવન. એ રીતે બે હજાર પંદરમાં કેટલા? ચાલુ વર્ષની કિંમત કેટલી છે? ઓગણીસ પોઈન્ટ પચાસ. આધાર વર્ષ તરીકે કેટલા લેવાના? ઓગણીસ પોઈન્ટ પચાસ. આધાર વર્ષ તરીકે અઢાર લેવાના, ઇન્ટુ સો. એનો જવાબ આવશે, તમે કેલ્સીમાં કરશો એટલે એકસો ને આઠ પોઈન્ટ તેત્રીસ, બરાબર. દાખલામાં લખી દેવાનું એકસો આઠ પોઈન્ટ તેત્રીસ. એવી રીતે સેમ ચોખામાં સેમ એવી જ રીતે કરવાનું. પહેલાંમાં તો સો જ આવે, ડાયરેક્ટ લખી દો તોય ચાલે, પણ આપણે ગણી લઈએ. હવે ચોખામાં, બરાબર, બે હજાર અગિયારનો ભાવ, તો આધાર વર્ષ અને ચાલુ વર્ષ બે સેમ જ છે, ત્રીસ. આધાર વર્ષ તરીકે પણ ત્રીસ જ લેવાનું, ઇન્ટુ સો કરશો, જવાબમાં તો સો જ આવશે. ચોખાનો ભાવ સો. તેવી રીતે બે હજાર બારમાં ચોખાનો ભાવ શું છે? છત્રીસ ચાલુ વર્ષનો, અને આધાર વર્ષ તરીકે કેટલા લેવાના? ત્રીસ લેવાના, ઇન્ટુ સો, બરાબર. આનો કેટલો જવાબ આવશે? એકસો ને વીસ જવાબ આવશે, બરાબર. બે હજાર બારમાં તો રકમમાં લખી દેવાના એકસો ને વીસ. તેવી રીતે બે હજાર તેરમાં આડત્રીસ ચાલુ વર્ષનો ભાવ છે, બે હજાર તેરમાં આડત્રીસ ચાલુ વર્ષ અને આધાર વર્ષ તરીકે ત્રીસ લેવાના, બધામાં સેમ જ લેવાના, ઇન્ટુ સો કરશો એટલે આનો જવાબ આવશે તમને એકસો છવ્વીસ પોઈન્ટ સડસઠ આવશે. બધામાં બે ડિજિટ જ લખવાના, બરાબર, છેલ્લે, એટલે તમને જવાબમાં છેલ્લે સરળતાથી મળી જાય એકસો છવ્વીસ પોઈન્ટ સડસઠ. સેમ બે હજાર ચૌદમાં આડત્રીસ જ છે, એટલે સેમ એ જ જવાબ આવશે, એટલે આપણે ડાયરેક્ટ લખી દઈએ એકસો છવ્વીસ પોઈન્ટ સડસઠ. કેમ કે આડત્રીસ ભાગ્યા ત્રીસ થશે ઇન્ટુ સો, એટલે સેમ જ જવાબ આવે. એવી રીતે બે હજાર પંદરમાં ઓગણચાલીસ છે, બે હજાર પંદરમાં બે હજાર પંદરમાં ઓગણચાલીસ ચાલુ વર્ષ છે, આધાર વર્ષ તરીકે ત્રીસ લેવાના, ઇન્ટુ સો કરવાના, એટલે એનો જે જવાબ મળશે એકસો ને ત્રીસ. તો લખી દેવાનું એકસો ને ત્રીસ બે હજાર. હવે ખાંડમાં સેમ એવી જ રીતે આધાર વર્ષ તરીકે ત્રીસ જ લેવાના અને ચાલુ વર્ષની આ બધી રકમો લેવાની, બરાબર. ખાંડમાં પહેલાં તો બે હજાર અગિયારમાં તો સેમ જ રહેશે, ખાંડનો ભાવ ત્રીસ છે, આધાર વર્ષ તરીકે પણ ત્રીસ જ લેવાના, ઇન્ટુ સો કરી દેવાના, એટલે પહેલાંમાં તો સો જ જવાબ આવે, બરાબર. તો લખી દેવાનો સો જવાબ. પછી બે હજાર બારમાં ચાલુ વર્ષ તરીકે એકત્રીસ છે અને આધાર વર્ષ તરીકે ત્રીસ લેવાના, તો સેમ એવી જ રીતે કરવાનું, બરાબર. ચાલુ વર્ષ તરીકે એકત્રીસ લેવાના અને ભાગ્યા ત્રીસ કરી દેવાના, ઇન્ટુ સો કરવાના, બરાબર. એટલે ખાંડનો ભાવ તમને મળી જશે બે હજાર બારમાં એકસો ને ત્રણ પોઈન્ટ તેત્રીસ, બરાબર, બે હજાર બારમાં. હવે સેમ બે હજાર તેરમાં એવી રીતે જ કરવાનું. બે હજાર તેરમાં ચાલુ વર્ષ તરીકે બત્રીસ છે અને આધાર વર્ષ તરીકે ત્રીસ લેવાના, ચાલુ વર્ષ તરીકે બત્રીસ અને આધાર વર્ષ તરીકે ત્રીસ ઇન્ટુ સો, એટલે બે હજાર તેરનો બે હજાર તેરમાં ખાંડનો ભાવ કેટલો આવશે? એકસો ને છ પોઈન્ટ સડસઠ. આ તમે કેલ્શિયમ કરશો એટલે મળી જશે, બરાબર. દાખલામાં એ લખી દેવાનું. બે હજાર બારનો કેટલો હતો? એકસો ત્રણ પોઈન્ટ તેત્રીસ, અને અત્યારે બે હજાર તેરનો કેટલો શોધ્યો આપણે? એકસો ને છ પોઈન્ટ સડસઠ. બે હજાર ચૌદનું પણ એવી રીતે ગણી લઈએ આપણે. ચોત્રીસને ચાલુ વર્ષ અને ચોત્રીસ ચાલુ વર્ષ અને આધાર વર્ષ તરીકે ત્રીસ લેવાના, ઇન્ટુ સો કરી દેવાના, એટલે આને તમે કેલ્શિયમ કરશો એટલે જવાબ મળશે એકસો તેર પોઈન્ટ તેત્રીસ, બરાબર. સેમ બે હજાર પંદરમાં સેમ એવી રીતે જ કરવાનું, ચાલુ વર્ષ ભાગ્યા આધાર વર્ષ ઇન્ટુ સો, બરાબર. બે હજાર પંદરમાં કેટલા છે? પાંત્રીસ, છત્રીસ છે, ભાગ્યા ત્રીસ, બરાબર, છત્રીસ ભાગ્યા ત્રીસ ઇન્ટુ સો, એટલે તમને જવાબ મળશે બે હજાર પંદરમાં એકસો ને વીસ, બરાબર. હવે આ સેમ રકમો આપણે જે શોધીએ દાખલામાં લખી દઈએ, બરાબર. બે હજાર ચૌદની એકસો તેર પોઈન્ટ તેત્રીસ, એકસો તેર પોઈન્ટ તેત્રીસ, એવી જ રીતે બે હજાર પંદરની આપણે અત્યારે સુધી એકસો ને વીસ, બરાબર. અહીં સુધી તો બધાને આવડતું જ હશે. હવે જે છે એ મેન આ રહ્યું એ છે. હવે દાખલામાં શું કીધું? સામાન્ય સૂચકાંક શોધવાનું. સામાન્ય સૂચકાંક શોધવા માટે શું કરીશું આપણે? સરેરાશ રીતે શોધીશું. તો શું કરીશું? હવે આપણે આ ત્રણેયનો સરવાળો કરીશું.
જો આ ત્રણેયનો સેમ આ બધી જ કોલમનો સરવાળો કરવાનો, બરાબર? તો પહેલાંનો સરવાળો થશે ત્રણસો, બીજાનો સરવાળો થશે ત્રણસો ચોર્યાસી પોઈન્ટ ચોત્રીસ, પછી ત્રીજાનો સરવાળો થશે ત્રણસો પિસ્તાલીસ પોઈન્ટ પંચાવન. બે આપણે આ રકમમાં થોડી ભૂલ આવી છે, બરાબર? આમાં આવશે ત્રણસો ત્રણસો છવ્વીસ પોઈન્ટ દસ અને આમાં આવશે ત્રણસો ત્યાસી પોઈન્ટ ચોત્રીસ. આ ત્રણેયનું ટોટલ કરશો એટલે જવાબમાં આવશે ત્રણસો પિસ્તાલીસ પોઈન્ટ પંચાવન. જ્યારે બે હજાર પંદરમાં આ ત્રણેયનું ટોટલ કરશો એટલે આવશે ત્રણસો ને અઠ્ઠાવન પોઈન્ટ તેત્રીસ. હવે શું કરશું? આ ત્રણેયનો આપણે સરેરાશ લઈ લઈશું. સરેરાશ જે સરેરાશ લઈ લઈશું અને જે જવાબ આવશે એ આપણો થશે સૂચકાંક, બરાબર? હવે આના ભાગ્યા આપણે ત્રણ કરીશું તો ત્રણસો ભાગ્યા ત્રણ એટલે એનો જવાબ આવશે સો સ્ટાર્ટિંગમાં. હવે આનો કરી દઈશું ત્રણસો છવ્વીસ પોઈન્ટ દસ ભાગ્યા ત્રણ, કારણ કે આ એક બે ત્રણ રકમ છે ને એટલે ભાગ્યા ત્રણ થશે. એનો જવાબ આવશે એકસો આઠ પોઈન્ટ સિત્તેર, બરાબર? આનો સરવાળો કરી દઈએ ત્રણસો ત્યાસી ભાગ્યા ત્રણ કરતો એટલે એનો જે જવાબ આવશે એકસો સત્યાવીસ પોઈન્ટ ઇઠ્યોતેર અને આનો ભાગાકાર કરી દઈએ ત્રણસો પિસ્તાલીસ પોઈન્ટ પંચાવન ભાગ્યા ત્રણ. સેમ બધામાં એવી રીતે જ કરવાનું. એનો જવાબ આવશે એકસો પંદર પોઈન્ટ અઢાર, બરાબર? આનો ત્રણસો અઠ્ઠાવન પોઈન્ટ તેત્રીસ ભાગ્યા ત્રણ એટલે એનો જવાબ આવી જશે એકસો ઓગણીસ પોઈન્ટ ચુમ્માલીસ, બરાબર? સેમ આવી રીતે કરી દેવાનું એટલે અચલ આધારનો સામાન્ય સૂચક આપણને મળી જાય સો, એકસો અઢાર, એકસો સત્યાવીસ, એકસો પંદર, એકસો ઓગણીસ એવી રીતે. સેમ સેમ પરંપરિત રીતમાં જ એવી રીતે જ દાખલો સેમ એવી રીતે જ ગણવાનો, બરાબર? પરંપરિત આધારિત સામાન્ય સૂચકાંક પરંપરિતમાં સેમ જ એવી રીતે જ કરવાનું છે. સૂત્ર લખતું જવાનું અને રકમ એમાં જવાબ લખતું જવાનું, બરાબર? પરંપરિતમાં પણ થોડું અલગ પડશે. સેમ એનું સૂત્ર છે પરપરિત આધારે સૂચકાંક આઈ બરાબર સૂત્ર તો સેમ જ રહેશે, પી વન છેદમાં પી ઝીરો ઇન્ટુ સો, ચાલુ વર્ષ છેદમાં આધાર વર્ષ ઇન્ટુ સો, બરાબર. આમાં ફિક્સ આધાર વર્ષ ના આવે, એમાં એક પછીનું એક વર્ષ લેવાનું. ધારો કે અઢારમાં તો સેમ અઢાર જ રહેશે, બરાબર. પરંપરિત રીતે આધાર સૂચકાંક શોધવાનું હોય તો બરાબર, આ ધારો કે બે હજાર વર્ષનું ચાલુ વર્ષ અઢાર પોઈન્ટ પચાસ, એના ભાગ્યા અઢાર કરી દેવાના, એટલે આ આધાર વર્ષ થઈ જશે. સેમ બે હજાર તેરમાં અઢાર પોઈન્ટ ઓગણીસને ચાલુ વર્ષ તરીકે લઈ લેવાનું, ભાગ્યા અઢાર પોઈન્ટ પચાસ એનું આધાર વર્ષ તરીકે લેવાનું, ગુણ્યા સો કરશો એટલે જવાબ મળી જશે. જોઈએ આપણે ગણીએ, બરાબર. બે હજાર અગિયારમાં તો સેમ જ રહેશે, બરાબર. જોઈ લે રકમમાં અઢાર જ આલ્યા છે, તો અઢારે ચાલુ વર્ષ તરીકે લેવાનું, આધાર વર્ષ તરીકે પણ લેવાનું, ઇન્ટુ સો કરી દેવાના. પહેલાંમાં તો સો જ જવાબ આવે, બરાબર. તો આમાં લખી આવવાના સો. એ જ રીતે બે હજાર બારમાં અઢાર પોઈન્ટ પચાસ આલ્યા, એના ભાગ્યા અઢાર કરી દેવાનું, ઇન્ટુ સો કરી દેવાનું, એટલે જવાબ મળી જાય. બે હજાર બારમાં અઢાર પોઈન્ટ પચાસ ભાગ્યા અઢાર ઇન્ટુ સો કરવાના, એટલે જવાબ મળી જાય એકસો બે પોઈન્ટ ઇઠ્યોતેર જવાબ આવે, બરાબર. સેમ બે હજાર તેરમાં અઢાર પોઈન્ટ નેવું, બરાબર. બે હજાર તેરમાં અઢાર પોઈન્ટ નેવું ભાગ્યા, તો પહેલાંમાં અઢાર ભાગ્યા કર્યા હતા બે હજાર બારમાં, હવે બે હજાર તેરમાં અઢાર પોઈન્ટ પચાસ લેવાના, એક આગળનું વર્ષ લેવાનું આધાર વર્ષ તરીકે લેવા, બરાબર. પરંપરિત રીતમાં એવી રીતે યાદ રાખવાનું, જે ચાલુ વર્ષ હોય એના અગાઉનું વર્ષ લેવાનું આધાર વર્ષ તરીકે લેવા, એટલે અઢાર પોઈન્ટ નેવું ભાગ્યા અઢાર પોઈન્ટ પચાસ કરવાના, ઇન્ટુ સો કરી દેવાના, એટલે જવાબ મળી જાય એકસો બે પોઈન્ટ સોળ. હવે બે હજાર ચૌદમાં ઓગણીસ લેવાના, ભાગાકાર અઢાર પોઈન્ટ નેવું ઇન્ટુ સો કરી દેવાના. બે હજાર ચૌદમાં ઓગણીસ લેવાના ભાગ્યા અઢાર પોઈન્ટ નેવું કરી દેવાના, ઇન્ટુ સો કરી દેવાના, એટલે બે હજાર ચૌદમાં તમને જવાબ મળી જશે સો પોઈન્ટ ત્રેપન, બરાબર, સો પોઈન્ટ ત્રેપન. પછી બે હજાર પંદરમાં ચાલુ વર્ષ તરીકે ઓગણીસ પોઈન્ટ પચાસ અને આધાર વર્ષ તરીકે ઓગણીસને લેવાના, બે હજાર પંદરમાં ચાલુ વર્ષ તરીકે કેટલા લેવાના? ઓગણીસ પોઈન્ટ પચાસ. અને આધાર વર્ષ તરીકે કેટલા લેવાના? ઓગણીસ લેવાના, ઇન્ટુ સો, એટલે બે હજાર પંદરમાં કેટલો મળશે? એકસો ને એકસો બે પોઈન્ટ ત્રેસઠ, બરાબર. સેમ હવે આ બધી આપણે રકમો લખી દઈશું, બરાબર. કોષ્ટકમાં એકસો બે પોઈન્ટ ઇઠ્યોતેર, એકસો બે પોઈન્ટ સોળ, બરાબર. બે હજાર બારમાં એકસો બે પોઈન્ટ ઇઠ્યોતેર, સેમ બે હજાર તેરમાં લખશું એકસો બે પોઈન્ટ સોળ, બે હજાર ચૌદમાં લખશું સો પોઈન્ટ ત્રેપન, બરાબર. બે હજાર ચૌદમાં લખશું સો પોઈન્ટ ત્રેપન અને બે હજાર પંદરમાં અત્યારે આપણે લાસ્ટમાં શોધ્યા એકસો બે પોઈન્ટ ત્રેસઠ, તો એકસો બે પોઈન્ટ ત્રેસઠ. સેમ એવી રીતે ચોખામાં સેમ એવી રીતે જ કરશું. પહેલા વર્ષમાં તો બધાને ખબર હવે સો આવી જશે, તો ડાયરેક્ટ જ આપણે લખી દઈએ એટલે શોધવાનું ના રહે, બરાબર. હવે શું કરશું? દાખલો લોંગ થઈ જાય છે એટલે આપણે શું કરશું? ડાયરેક્ટ કરશું ગણતરી વગર. હવે ડાયરેક્ટ તમને સમજાવી દઉં. છત્રીસ ભાગ્યા ત્રીસ કરવાનું, ઇન્ટુ સો કરી દેવાનું, એટલે બે હજાર બારમાં મળી જાય, બરાબર. છત્રીસ કરવાના ભાગ્યા ત્રીસ કરવાના, ઇન્ટુ સો કરશો એટલે બે હજાર બારમાં ચોખાનો ભાવ તમને મળી જશે એકસો ને વીસ. સેમ બે હજાર તેરમાં આડત્રીસ ભાગ્યા છત્રીસ કરવાના, બરાબર. એનો અગાઉનું વર્ષ, જો ચાલુ વર્ષ તરીકે આડત્રીસ લેવાના, આધાર વર્ષ તરીકે છત્રીસ લેવાના, ઇન્ટુ સો કરી દેવાના, બરાબર. એટલે એનો જે જવાબ મળશે બે હજાર તેરમાં, બે હજાર તેરમાં કેટલો મળશે? એકસો ને પાંચ, એકસો પાંચ પોઈન્ટ છપ્પન મળશે, બરાબર. હવે બે હજાર ચૌદમાં, બરાબર, ચાલુ વર્ષ તરીકે આડત્રીસ લેવાના, એના ભાગ્યા આડત્રીસ ઇન્ટુ સો કરવાના, એટલે બે હજાર ચૌદમાં કેટલો જવાબ મળશે? ચોખામાં એકસો બે. તમે કેલ્શિયમ કરી દેશો એટલે તમને મળશે આડત્રીસ ભાગ્યા આડત્રીસ, બરાબર. એનો જવાબ આપણને મળશે સો. સેમ બે હજાર પંદરમાં એ રીતે કરવાનું, ઓગણચાલીસ ભાગ્યા આડત્રીસ ઇન્ટુ સો, એટલે બે હજાર પંદરમાં આપણને જવાબ મળશે એકસો બે પોઈન્ટ ત્રેસઠ. સેમ સેમ એવી જ રીતે ખાંડમાં એવું કરવાનું. પહેલાંમાં તો ત્રીસ ભાગ્યા ત્રીસ ઇન્ટુ સો કરી દેવાના, બરાબર. ખાંડમાં ત્રીસ ભાગ્યા ત્રીસ ઇન્ટુ સો, એટલે પહેલાંમાં તો સો જ જવાબ મળશે.
હવે બે હજાર બારમાં શું કરવાનું? એકત્રીસ ભાગ્યા ત્રીસ કરવાના, ઇન્ટુ સો કરી દેવાના, બરાબર? એકત્રીસ ભાગ્યા ત્રીસ ઇન્ટુ સો કરવાનું, એટલે બે હજાર બારમાં કેટલો જવાબ મળશે? એકસો ને ત્રણ પોઈન્ટ તેત્રીસ. સેમ એવી જ રીતે બે હજાર તેરમાં બત્રીસ ભાગ્યા એકત્રીસ, ચાલુ વર્ષ તરીકે બત્રીસ લેવાના, આધાર વર્ષ તરીકે એકત્રીસ લેવાના, ઇન્ટુ સો કરવાનું, બરાબર? એટલે એમાં જવાબ મળશે એકસો ને ત્રણ પોઈન્ટ ત્રેવીસ. પછી બે હજાર ચૌદમાં સેમ એવી રીતે ચોત્રીસ ભાગ્યા બત્રીસ ઇન્ટુ સો, ચાલુ વર્ષ તરીકે ચોત્રીસ લેવાના, આધાર વર્ષ તરીકે બત્રીસ લેવાના, ભાગ્યા સો કરવાનો, એટલે પી વન છેદમાં પી ઝીરો ઇન્ટુ સો થઈ જાય. એટલે બે હજાર ચૌદમાં કેટલા મળશે? એકસો ને તેત્રીસ પોઈન્ટ તેત્રીસ. પછી સેમ બે હજાર પંદરમાં એવી રીતે જ કરવાનું, છત્રીસ ભાગ્યા ચોત્રીસ ઇન્ટુ સો, એટલે એનો એનો જવાબ કેટલો મળશે આપણને? એકસો પાંચ પોઈન્ટ અઠ્યાસી. અહીં સુધી બધાને આશા રાખું બધાને ખબર પડી જશે. વિડીયો અહીં સુધી જોયો હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? હવે શું કરશું? હવે આ સામાન્ય સૂચકાંક શોધવાનું કીધું. સામાન્ય સૂચકાંકમાં ત્રણ વસ્તુ આલી છે, એટલે આપણે આ ત્રણેયનો સરેરાશ સૂચકાંક શોધીશું. તો પહેલાં શું કરશું? આ ત્રણેયનો સરવાળો કરી દઈશું, બરાબર? બે હજાર અગિયારમાં સો સો સો, એટલે કેટલો થશે? ત્રણસો. સેમ એવી રીતે બે હજાર બારમાં આ ત્રણ કોલમનો સરવાળો કરી દઈશું, બરાબર? તો ત્રણસો ને છવ્વીસ પોઈન્ટ અગિયાર. બે હજાર તેરમાં આ ત્રણેયનો સરવાળો કરશું તો કેટલો મળશે? ત્રણસો દસ પોઈન્ટ પંચાણું. અને બે હજાર ચૌદમાં કેટલો મળશે? ત્રણસો સાહીઠ પોઈન્ટ ત્રેપન. અને બે હજાર પંદરમાં કેટલું મળશે? ત્રણસો અગિયાર પોઈન્ટ ચૌદ. હવે જે આ છે ને મેન શું કરશું આપણે? પહેલાંની સરેરાશ લઈ લઈશું. સરેરાશ સરેરાશમાં શું કરવાનું આવે? સરેરાશ સૂચકાંક એટલે કે સામાન્ય સૂચકાંક. શું કરશું? આ જે સંખ્યા છે એને એનું જેટલી વખત ટોટલ કર્યું એટલા ભાગ્યા કરી દેવાના. અહીં ત્રણ સંખ્યા હતી, એક, બે અને ત્રણ, એટલે આ ત્રણેયનો સરવાળો કર્યો તે જ સંખ્યાને ત્રણ વડે ભાગી કાઢશું એટલે આપણને સરેરાશ મળી જશે, એટલે કે સામાન્ય સૂચકાંક મળી જશે. હવે આ જે ત્રણસો છે, ત્રણસો ભાગ્યા ત્રણ કરી દે એટલે આપણને સામાન્ય સૂચકાંક કેટલી મળશે? પહેલાં બે હજાર અગિયારમાં સો મળશે. સેમ એવી રીતે ત્રણસો છવ્વીસને ભાગ્યા ત્રણ કરશું, બરાબર? એનો જવાબ આવી જશે એકસો ને આઠ પોઈન્ટ સિત્તેર. બે હજાર તેરમાં એવી જ રીતે કરશું. આ જે ટોટલ કર્યું ત્રણસો દસ પોઈન્ટ પંચાણું, કેટલી રકમ હતી? એક, બે, ત્રણ, એટલે કે ભાગ્યા ત્રણ, એટલે સામાન્ય સૂચકાંક કેટલો મળશે? ત્રણ આપણે એકસો વીસ પોઈન્ટ ના ના રોંગ થયું, એકસો ત્રણ પોઈન્ટ પાંસઠ. સેમ બે હજાર ચૌદમાં એવી જ રીતે ત્રણસો સાહીઠ પોઈન્ટ ત્રેપન ભાગ્યા ત્રણ, એના ભાગાકાર થાય એટલે એક એકસો વીસ પોઈન્ટ છવ્વીસ જવાબ આવશે. સેમ બે હજાર પંદરમાં જે ત્રણ ટોટલ કર્યું, ત્રણ કોલમનું એક બે ત્રણ, ચૌદ ભાગ્યા ત્રણ, એટલે એનો જવાબ આવશે એકસો ત્રણ પોઈન્ટ એકોતેર. આશા રાખું હું અહીં સુધી બધાને દાખલાની ખબર પડી જાય. જો ના ખબર પડે તો કમેન્ટ જરૂર કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બરાબર, નેક્સ્ટ પાર્ટ લઈને આવશું આપણે.